મારું નામ કીધું તું તમે મને શું કીધું?
હા, શું કીધું?
હું ઘેરે હો કે તારે મને અત્યારમાં ફોન નહીં કરવાના?
હા તો જો હું તો પછી જો 10:30 થી મને મારી હા પણ ભૂલ
હા તો આંગળી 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 ભૂલી જાય.
એમ નહીં, તમે સાહેબ સાડા એક જ મિનિટ, સાડા
તો મેં કીધું સોરી, હાલો સાહેબ, મને કે
હવે તમે લોકો ગમે
એક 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 મિનિટ.
આ અભણ માણસ છે, અભણ માણસ છે, એની ભૂલ છે, પણ એ માણસને તમારે શાંતિથી પણ કહેવાય, ભાઈ મારો
ત્યારે હા અભણ માણસ હોય, હા,
કલાક પછી ફોન કરો.
નોકરીનો આ ટાઈમ નથી, છતાંય તારો ફોન આવ્યો છે તો હું તને આ કહી દઉં છું કે આવું આવું છે,
અને મને ખબર છે એની વસ્તુની.
એટલે મેં તરત આ ફોન મેં
બરાબર છે? એ બાબતે ક્યારે તપાસ કરાવશો?
તે મને 5 દિવસ આપો.
એ બાબતના 5 દિવસ પછી તું યાદ કરાવજે.
મને હવે અમે બધા કામ એક સાથે, એટલે મને એ વન બાય વન
ના, અમે યાદી બનાવી
અરે મારી પાસે આવડો મોટો સ્ટાફ છે, આવડો મોટો
એક ખાલી સવાલ છે સાહેબ રાજુભાઈ.
નથી નથી સ્ટાફ ક્યારેક એવી
સ્ટાફ છે, દરેક ગામમાં તલાટી છે કે નથી?
સાહેબ અમારા પીવાનું પાણી
જો સાંભળો, તલાટીનો પ્રશ્ન,
તલાટી રિપોર્ટ કરીને
નથી સાહેબ.
તલાટી રિપોર્ટ કરીને આપે એ બરાબર છે, પણ મારી પાસે સ્ટાફ નથી.
વન બાય વન કહું છું.
અને એક તમને રિક્વેસ્ટ છે બે હાથ જોડીને કે તાલુકા પંચાયતમાં 7 ક્લાર્કની જગ્યાએ 7 7 ખાલી છે, મારી પાસે એક પણ ક્લાર્ક નથી ટોટલ.
અમે કરીએ, રજૂઆત કરશું, એ બી રજૂઆત કરશું,
હા, એ કરશું ને. એટલે અમારી
બીજું
બરાબર છે?
કામગીરી, હા, અમારી કામગીરી ત્યાં પણ અટકે છે થોડી, અમને તકલીફ પડે છે.
આ વીકમાં જ અમે રજૂઆત કરશું ઉપર. અમે તમારાથી થાય એટલું કરો, બાકીનું જે પેન્ડિંગ છે એ અમે કરશું, અમે રજૂઆત
સાહેબ
અને સાહેબ એક મારી એક રિક્વેસ્ટ છે સાહેબ, એક
ઉપર એ કરશું,
આપનો આભાર.
મિનિટ, એક મિનિટ સાહેબ, મારી એક રિક્વેસ્ટ છે રાજુભાઈ, એક મિનિટ.
બરાબર છે?
જો જેમ કોઈ વ્યક્તિ આવેશમાં આવી જાય,
અધિકારી છે એને આવેશમાં કેમ બોલે?
આવેશમાં ગાળો બોલવાની?
ના ન બોલે, પણ ક્યારેક થઈ જાય.
એક મિનિટ, તો એ એટલે તમે સ્વીકારો છો કે હું આવેશમાં આવીને બોલી ગયો?
જો હવે તમે સંભળાવો તો કદાચ હશે તો ખબર નથી, મને યાદ નથી.
ક્યાં ઘરે જવાનું કીધું સાહેબ?
હા બરાબર છે.
ક્યાં ઘરે જવાનું કીધું? બોલો બોલો, જાહેરમાં બોલો.
હવે ઈ ભાઈ કેટલાય વારથી
ક્યાં તમે આ
હવે એક મિનિટ શાંતિ રાખો.
આવે છે, ઈ ભાઈને પૂછો તમને
માણસને તમે ક્યાં ઘરે જવાનું કીધું? અરે પેલા તમને પૂછું છું, ગાળ તમે બોલ્યા છો એટલે
હું ગાળ નથી બોલ્યો,
તો શું બોલ્યા?
એમાં શું ક્યાં ઘરી જવાનું કીધું?
આ શેમાં કરી જવાનું કીધું?
કઈ ગાળ એક પણ ગાળ નથી બોલ્યો,
એક મિનિટ, હાથ હેઠો રાખી દો. તમારો સવાલો જવાબો વાળી વાત પછી કરો. તમે મારા તાલુકાનો એક પણ માણસ હોય એને તમે ગાળો બોલશો?
હું ગાળ નથી બોલ્યો, ના ગાળ નથી બોલ્યો હું.
આ રેકોર્ડિંગ ખોટું છે?
એમાં ગાળ નથી, એમાં ગાળ નથી, ગાળ નથી, ગાળ નથી વસ્તુ પૂંછમાં કરી જવાનું કીધું.
ક્યાં ઘરી જવાનું કીધું એટલું કયો. ક્યાં ઘરી જવાનું તમે કીધું? તો જાહેરમાં બોલો. એક મિનિટ અજીત દાદા, અજીત દાદા, એક મિનિટ, હું બોલું છું,
હા, કઈ ગાળ નથી, કઈ ગાળ નથી, ના
એમને બોલવા દો.
એક મિનિટ. હવે એ ગાળ નથી કહેવાતી, તમે જે બોલ્યા એ તમારી દ્રષ્ટિએ ગાળ નથી.
તો અમે બધા ચેમ્બરમાં આવીને બોલશું,
જાહેરમાં એક મિનિટ, એક મિનિટ રહ્યો ને ભાઈ,
ના નહીં,
બોલાય શબ્દ.
શાંતિ રાખો ને.
એક મિનિટ એક મિનિટ
જાહેરમાં એ શબ્દ તમે બોલો જે એમાં બોલ્યા છો. જો ગાળ જ નથી તો શું વાંધો છે?
તો બોલી શકાય.
બોલો, શું બોલ્યા તમે એમાં? ક્યાં ઘરી જવાનું બોલ્યા? બોલો સાહેબ, ક્યાં ઘરી જવાનું બોલ્યા?
ક્યાંય બોલ્યો નથી એવું.
હા, રહ્યું ને, પણ રેકોર્ડિંગ ફરીથી ચાલુ કરો.
ફરીવાર રેકોર્ડિંગ ચાલુ કર ભાઈ, ફરીવાર રેકોર્ડિંગ ચાલુ કર.
એ કેટલી વાર મળ્યા એ ખબર તમને? એ કેટલી વાર મળ્યા?
પેલા સાંભળી લો, સાંભળી લો.
એ બધું છે સાહેબ.
ક્યાં કરી જવાનું હવે સમજાણું તમને? ના સમજાણું સાહેબ? અમુક બાબત સ્વીકારો, નહીં સ્વીકારો ત્યાં સુધી સાહેબ હું અહીંથી જવાનો નથી.
હા, વાંધો નહીં, હાલો.
નહીં સ્વીકારો ત્યાં સુધી હું બીજા મુદ્દાઓ આપીશ.
હા, ઓકે, હાલો, વાંધો નહીં.
બરાબર છે?
હા,
જે
અરજી મારી
હવે હા, બરાબર છે.
ભૂલ હોય સીધી રીતે સ્વીકારી લેશો ત્યાંથી વાત પૂરી થશે. વાત એ છે કે તમે એને ક્યાં કરી જવાનું બોલ્યા?
હા
એ 25 વાર આવ્યા હશે, રજૂઆત કરવા આવ્યા.
હા, જો હવે સાંભળો દાદા, તમે એક જ ના ના, હું નહીં નહીં નહીં, હે ના, નેતા નથી.
સાહેબ એક મિનિટ, એક મિનિટ દાદા, વાત બદલો છો નહીં સાહેબ. તમે નેતા છો સાહેબ? તમે તો નેતા છો, તો શા માટે અલગ અલગ વાતો બદલાવો?
ના ના, હું પણ હાલો ને, હવે તમારે આગળ શું એના વિશે તમારે મને કેવું હોય તો મને
તમે ક્યાં કરી જવાનું બોલ્યા?
શું દાદાનું આ
હું કહું જ છું, પણ આમાં તમે શું બોલ્યા?
કહી દો કઈ. હા, અહીં જે
tdo શ્રી,
એક અજીત
કઈ બોલ્યો હું બરાબર છે.
એ tdo શ્રી, શું
દાદા, એક મિનિટ,
હું આવેશ
આ દાદા
દાદાને શું કહેવું છે કહી
અજીત દાદા,
દાદા
દો.
દાદા નથી
દાદા દાદા,
તો ભલે,
કેવું મારે, દાદા નથી.
સાંભળો સાંભળો.
હા, જે કહેવાનું કહી દો.
એક અજીત દાદા 2 મિનિટ.
રાજુભાઈ, હું આવેશમાં આવીને જે કઈ બોલ્યો એ મારી ભૂલ છે.
આમાં તમે ક્યાં કરી જવાનું બોલ્યા મને કહો. અચ્છા, તો તમે ભૂલ સ્વીકારો છો. આવેશમાં આવીને તમે જે બોલ્યા એ ભૂલ સ્વીકારો છો. તમે જ્યાં ઘરે જવાનું કીધું ને સાહેબ, જિંદગીમાં આ શબ્દ Muli તાલુકાનો 10 વર્ષનો છોકરો હોય તો ભલે, 100 વર્ષનો હોય તો ભલે, એક કઈ ભાજપનો નેતા તમને બચાવવા નહીં આવે, આ સ્પષ્ટ કહી દઉં છું. અને તમારી ઓફિસમાં જે ભાજપના નેતાઓ કન્ટિન્યુ બેસે છે, ગામનો માણસ આવે તો ખુરશી લઈને અગાઉ આગળ એ બેઠો હોય, પહેલા બંધ કરાવી દેજો. તમારી ઓફિસમાં ગામના લોકો, તાલુકાના લોકો રજૂઆત માટે આવે છે, ભાજપના નેતાઓને બેસવા માટેની ઓફિસ નથી.
જો તાલુકા પંચાયત પ્રમુખની ચેમ્બરમાં વાત તો
તાલુકા પંચાયત પ્રમુખની હું વાત કરું છું. તાલુકા પ્રમુખ બેસે છે કે બીજા કોઈ બેસે છે?
તાલુકાના સદસ્ય બેઠા હોય તો
સદસ્યના પતિ બેસે છે કે સદસ્ય બેસે છે? સદસ્યના પતિ બેસે છે કે સદસ્ય બેસે છે એવું મન કયો.
જોઈ લે. ચાલો, હું આગળ જે કઈ છે
શરમ આવવી જોઈએ, શરમ સાહેબ. આ તાલુકામાં જે કાંઈ આજ દિવસ સુધી આવેલું આમ નથી હલાવવાના.
વાંધો બરાબર.
તાલુકા પ્રમુખ સાથે એને કોઈ લેવા દેવા નથી. તાલુકા સભ્ય મહિલા હોય એમનો પતિ સતત જેટલો ટાઈમ તમારી ઓફિસ ચાલુ હોય એટલો ટાઈમ ત્યાં બેસાડવાનો. તમારા મહેતાજી તરીકે કોઈને રાખો છો કે પ્રોટેક્શન તરીકે કોઈની જરૂર છે તમારે?
ના, જરાય નહીં. તમે એમ કહો,
તો તાલુકાનો માણસ આવશે એ પહેલા એમને મળે, પછી તમને મળે. ભાજપ માટેની ઓફિસ છે તો બહાર બોર્ડ મારી દો કાર્યાલય, તાલુકા કાર્યાલયનું.
મારી પાસે બધા આવે છે તો હું બધાને જવાબ.
તમે જવાબ દીધો એ અમે સાંભળ્યો.
અરે પણ તમને, અચ્છા, તમને
આજે તમારા જવાબ પર તમારે શર્મિંદા થવું પડે, તમારા જવાબ પર તમારે માફી માંગવી જોઈએ. આનાથી દુઃખની વાત બીજી કઈ હોય?
પણ ઈ ભાઈને કેટલી વાર મળ્યો ઈ નહીં જોવો તમે.
છોડો તમારી વાત. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
પણ અરજીની નકલ જોવો સાહેબ.
એ મળ્યા શા માટે સાહેબ?
હા, એમની પ્રશ્ન છે, એમનો એક દબાણનો પ્રશ્ન છે.
શું પ્રશ્ન હતો? દબાણનો હતો? એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
દબાણનો નથી.
ગટરનો પ્રશ્ન છે, ગટરનો ભ્રષ્ટાચારનો પ્રશ્ન.
ભ્રષ્ટાચાર
ભ્રષ્ટાચાર, ગટરનો.
હા,
આ તાલુકાની તમામ કચેરીઓને કહીએ છીએ, પછી મામલતદાર ઓફિસ હોય તો ભલે, તમારી હોય તો ભલે, બાજુ પોલીસ સ્ટેશન હશે તો ભલે, ક્યાંય પક્ષપાત રાખીને કોઈ કામ કરશે સાહેબ એની સામે આ જ રીતે મોરચો માંડશું. અને કોઈ તાકાત અહીંયા આ તાલુકામાં પેદા નથી થઈ કે અમારો અવાજ દબાવી શકશે. અમે તમને એટલું કહીએ છીએ, બેલેન્સ રાખીને કામ કરો.
દબાવવાની વાત જ નથી.
અમે એવું નથી કહેતા ફલાણાને તમે કામ શું કામ આપો છો, ફલાણાનું તમે શું કામ રાખ્યું, અમે આ નથી કહેતા. અમે અમારી ટીમનો માણસ હોય કે અમારો કાર્યકર હોય કે સામાન્ય નાગરિક આવે તો એને રિસ્પેક્ટ આપો, એને અહીંયા બેસવા ખુરશી આપો ને
દાદા, આમને થોડુંક વિડીયો સેજ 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 પાછો એમ એમ એવું કરે, સેજ પાછા.
આપવામાં બધું આવે છે.
એને વાત શાંતિથી સાંભળો.
કોઈ દરેકને તમે અરજદાર, દાખલાના અરજદાર આવે ને,
તમે બોલવાના લાયક જ નથી આ રેકોર્ડિંગ સાંભળ્યા પછી.
એટલે એક વસ્તુથી 99 કામ સારા કરો તમે, 99 કામ તમે સારા કરે નહીં, 99 કામ સારા કરીએ અને ના, પણ મારી ફરજની જ વાત કરું છું હું.
તમારો આસિસ્ટન્ટ tdo, તમે શું કામ તમારી ફરજ બહારનું શું કામ કર્યું છે આ વિસ્તારમાં? આ ફરજ બહારનું શું કર્યું છે? તો તમારી ફરજમાં એકેય તલાટી હાજર રહેતા નથી.
બોલો તો આમ દેશી વાડિયા છે.
નથી રહેતા.
જો સાહેબ,
એ કઈ હાજર નથી રહેતા.
એક તલાટી હોય ને,
અડધા અડધા અધિકારીઓ રાતે ફોન કરાય એવી સ્થિતિમાં નથી હોતા.
એક તલાટી હોય ને સાહેબ, એક
તમને કહીએ
એ
મિનિટ, એક મિનિટ,
છીએ
તો એમને એ તો એમનો પ્રશ્ન છે,
એક મિનિટ સાહેબ,
પંચાયતનું કામ એમ
મારો પ્રશ્ન તો છે નહીં.
એક મિનિટ સાહેબ.
તલાટી હાજર નહીં રહે ફરિયાદ કોને કરશું?
હા, મને કરો, કરો, મને કરો. હા, હું એમાં બાદ કહું છું તમને
બરાબર છે.
નહીં સાહેબ, તલાટી હાજર
તમે એક
એક મિનિટ મને આપો, એક મિનિટ મને આપો.
રહેતો કાંઈ પ્રશ્ન નથી, સમજો.
નથી અત્યારે.
અહીંયા એક સેકન્ડ, એક સેકન્ડ.
એ જૂની ટ્રેઝરી ઓફિસ છે.
અહીંયા વપરાશમાં કેટલા બાથરૂમ છે? ગામડાઓ, આપણા ગામડાઓમાંથી કોઈ આવ્યું છે તો વપરાશમાં કેટલા બાથરૂમ?
હા, એ એક લેડીઝનું, એક બધું જેન્ટ્સનું છે.
એક લેડીઝનું અને એક જેન્ટ્સનું.
હા,
બીજા બાથરૂમમાં કઈ ભરેલું છે?
જોઈ જઈશ હું, કદાચ જૂનો ભંગાર પડ્યો હોય તો એકાદ બે.
બાથરૂમ ભંગાર ભરવાની વસ્તુ છે કે પછી લોકોનું ઉપયોગી થવાની વસ્તુ છે?
100% લોકોનો ઉપયોગી.
આપણે તો મોટા મોટા બોર્ડ મારીએ છીએ, સ્વચ્છ ભારત સ્વચ્છ અભિયાનના બોર્ડ મારીએ છીએ. કેન્ડિડેટ તરીકે ફોર્મ ભરવા નથી દેતા જેના ઘરે બાથરૂમ ન હોય, અને તાલુકા પંચાયતમાં બાથરૂમ છે એની અંદર કચરો ભરવામાં આવ્યો છે.
કાંઈ વાંધો નહીં, એ બાબતે કરાવી દઈશું.
એ તાલુકા પંચાયતમાં એક બાથરૂમ લેડીઝ એક જેન્ટ્સ માટે છે, એમાં પણ આપણે કચરો ભરીને રાખીએ છીએ. જ્યારે કોઈ રજૂઆત કરવા આવે છે તો આપણે તો જાણે કોઈ સુપ્રીમ કોર્ટના જજ હોય એવો બિહેવિયર કરીએ છીએ. કયો બીજી વાત કરું છું, રહ્યો દાદા, દાદા રહ્યો રહ્યો થઈ જશે બધું.
દરેક દરેક રૂમ, એક મિનિટ, દરેક રૂમની અંદર પાણીના જગ છે અને જે બહારથી આવે ને અરજદારો એ વેચાતું પાણી લઈને આવે છે.
હા, છે ને. ના ના, આપણે કોઈ અરજદારને ના નથી પાડી પીવામાં.
કુલર છ, પણ ખબર ન હોય એમને, અરજદારને ખબર ન હોય પાણી ક્યાંથી.
ત્યાં ગ્લાસે રાખ્યા. અરે પણ દરવાજા પાસે આજ તમે કોઈ બી ચેમ્બરમાં તમે જાઓ છો તો ત્યાં જગ રાખેલા જ છે.
પણ એ પણ કોઈ અમુક.